મોર્નિંગ પીહુ.
Good morning, જય માતાજી.
જય માતાજી. સાડા છ વાગે ગયા? કેમ સાડા છ વાગ્યા છે? વહેલી ઉઠી સવાર સવારમાં?
કેમ કે મારે સ્કૂલ જવાનું છે વહેલું. આજે છવ્વીસમી જાન્યુઆરી થઈ એટલે.
શું વાત છે! તો કંઈક ભાગ ભાગ લીધો છે બેટા?
હા,
કયો ભાગ લીધો? શું કરવાનું તાર?
ડાન્સ કરવાનો છે.
એટલે કયા ગીત પર?
જબ આતે હૈ.
જબ આતે એમ સંદેશ આતે એમ ગીત પર? શું વાત છે! તો કોંગ્રેચ્યુલેશન ફર્સ્ટ ઓફ ઓલ, અને તું આ પ્રોગ્રામમાં સક્સેસ થવું એવો આશીર્વાદ.
Thank you,
Okay, તો આ બધું માથું.
thank you so much.
ઓકે ઓકે બેટા, જય લો.
પહેલો નંબર આવે અને મસ્ત ડાન્સ કરું.
મસ્ત ડાન્સ કર્યું. Good morning, જય માતાજી.
એમ good morning, જય માતાજી.
આજે સવારમાં સાડા છ વાગે ઉઠ્યા છો, તમને કેવું લાગે છે?
કેવું લાગે છે? ઠંડી ઠંડી લાગે છે.
ઓકે, તો પીહુ, આપણે રૂહી અભિનય નહીં કરવાનો?
રૂહીને ખબર નહીં,
કેમ રૂહીએ ભાગ નહીં લીધો બેટા?
નથી લીધો.
તમે જ લીધો છે? સારું સારું. મિત્રો, અહીંયા તો મસ્ત મજાને ચાય બને છે ગરમા ગરમ, પછી આપણે પી લઈએ, બરાબર? Good morning mummy, જય માતાજી.
Good morning, જય માતાજી.
સવાર સવારમાં આજે બધા વહેલા ઉઠી ગયા, મને હવે લાગે છે એટલા માટે નહીં.
આ છોકરાને હા જવાનું ને એટલે
રૂહીના કપડાં કાઢું ને બસ પેન્ટ પહેરાવું, ઠંડી લાગે ને એટલા માટે
રૂહીના કપડાં. હમ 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 ઓય, આ બ્લેઝર મારું કેમ અહીંયા મૂકી રાખ્યું છે?
અહીંયા જ મૂકી રાખવું પડે ને.
હજુ ડ્રાય ક્લીન કરાવવાનું છે?
હા,
કશું નહીં થયું?
કશું એવું નહીં તો તો તને પેન્ટ કેમ ગયું?
બસ ના, તમે એવું બધું કહો છો, તમારી માન્યતા બધી બહુ ખોટી છે જીલું.
પણ આવું તમે એવું, પણ એ કાપડ ખરાબ આલી દીધું પેન્ટનું.
હા, એમ બોલ. પીહુ, હવે તું ભાગ લીધો બરાબર, અને તું કદાચ ના જવું તો કંઈક તને પનિશમેન્ટ આપે ખરા?
હા, એ કે કે ભાગ ભાગ શું લઈ લીધો તે તને નહોતું આવતું.
શું લે પનિશમેન્ટમાં? એવું કે નહીં? અને ઝંડો લીધો? ઝંડો
ના,
બેસે એ તો
બે યાર
હજુ લેવા
તો ને હાલમાં જ જોડે મળે હો.
જોડે મળે? શું વાત છે,
દાદા લઈ આપશે છે.
સારું સારું. અને ઝંડો અહીંયા લઈને આવજો, આપણે વિડીયો ઉતારવાની છે.
હા,
શું કીધું?
લઈ.
Good morning, જય માતાજી.
જય માતાજી. જાઓ ફટાફટ, મોજું આવો, ચલો ફટાફટ, ચલો, કમોન let's go. આજે તો મારે કંકોત્રી વેચવા માટે જવાનું છે
હાર જતો ને તે વાંધો નહીં, જવું પડે.
નહીં? તો મિત્રો, આજે મારે કંકોત્રી વેચવા માટે જવાનું છે. હું તમને મારો ફેસ તમને બતાવી દઉં કે સવાર સવારમાં હજુ મેં બ્રશ પણ નથી કર્યું, કેમ કે છોકરી વહેલી સ્કૂલે મોકલવાની છે, સાડા છ વાગે ગયા છે.
હા,
જો બ્રશ કરાવવા રહું તો મારો બ્લોગ શૂટ કરવાનો રહી જાય, એટલા માટે બ્રશ કર્યા વગરના બ્લોગ શૂટ કરું છું. તમને બધાને એવું લાગતું હશે કે પિયુષ ફેસ કેમ નહીં બતાવતો, પણ બ્લોગનો નિયમ છે મિત્રો, સવારથી ઉઠીને જે પણ રિયલ છે એ જ નોન સ્ક્રિપ્ટેબલ બ્લોગ બનાવવો, જે હું અત્યારે નોન સ્ક્રિપ્ટેબલ બ્લોગ બનાવું છું.
એવું કશું ના હોય, બ્લોક શૂટ તો હવે થાય.
નહીં જીલું?
હા, એ જ ને. અત્યારમાં બધું ચાની કેટલી ને ફેરવો પડે.
કેમ સાંજે નહીં જોઈ?
ઠંડીમાં વાસણ નહીં ઘસતી હું,
જો તું કહું છું કે હું રાત્રે વાસણ ઊભા રહો,
પણ શરદી થઈ જાય તો પછી શું કરશો તમે?
હું તાર નાક બંધ કરી નાખીશ.
હા, ના
મોટી લઈ તને ઠંડી ના લાગે.
ઠંડુ બરફ પાણી ના.
મૂકી દે, આમ આમ કર નાખ.
ઓમ
વારું છે નહીં. જોઈ લો મિત્રો, કેટલું ધુમ્મસ છે અહીંયા તો. સવાર સવારમાં ઉઠવાનું. બિન ડ્રેસ પહેરી કીધું બેટા?
હવે રોહિત નથી કીધું.
રોહિણી કીધું ને ઉઠાવવા નહીં રાખવાના ને?
ના, સ્કૂલની જે પહેર વરાવાના હોય ને એ વરાવાના, બે ચોટલા વરાના, પણ ટોપી પહેરવાની છે, પછી શું બે ચોટલા વરાય?
કેમ?
બેટા ના ખંજોર ખંજોર કરીશ ને બધું માથું બગાડીશ નહીં.
જેલું
સાતમો પંદર બાકી હોય એને જવાનું.
સાત ને પિસ્તાલીસનો.
હા, સાત ને પિસ્તાલીસ.
પછી પ્રોગ્રામ ક્યાં ચાલશે પીયું?
પ્રોગ્રામ ખબર નહીં, હવે આઠ વાગે ચાલુ થશે.
હમ
પંદર મિનિટ લગીને બધાની વાર જોવો એમ આયા કરો.
બરાબર.
બેટા ના ખંજોર ખંજોર કરીશ તો બધું માથું બગાડો તું. પણ એક બાજુ હું વરાઈને કોસ્કો મારીને કમ્પ્લીટ કરો તો નખ મારીને કરી નાખો.
વાવ,
ઊંચું જો,
સાન્ટા ક્લોઝ લાગુ છું તો.
ઠંડીમાં પહેરાવું જ પડે.
હે, તો એ ટોપી પહેલે બેટા.
મમ્મી, પેલું મારું ચોચું ચોગયું.
ચૂચું ચાલો, તું અત્યારે ચા પી લે ફટાફટ.
હા, thank you.
સંદેશે આતે હે હમે તડપાતે હે ગાગા આ
આતી ચિઠ્ઠી જાતી
કે ઘર કબ આવોગે બોલ.
કે ઘર કબ આ.
આ લોકોને સોંગ મોહી કરાવ્યું હોય ને તો મસ્ત લાગે.
મસ્ત લાગે.
જાન્યુઆરી છે આજે છવ્વીસમી જાન્યુઆરી, પ્રજાસત્તાક દિવસ. મિત્રો, આજે ખોડિયાર જયંતિ પણ છે. શું વાત છે, જોઈ લો, આજે ખોડિયાર જયંતિ પણ છે, પ્રજાસત્તાક દિવસ પણ છે. કેટલા બધા આજે બંને બંને શુભ દિવસ છે. લો મિત્રો, આજે ખોડિયાર જયંતિ પણ છે, એટલે ખોડિયાર માતાજીના બર્થડેનું સેલિબ્રેશન કરવામાં આવશે. હું તમને ત્યાં આગળ બતાવીશ. અમે ગયા સાલ પર રીતિકા આપણે ગયા હતા, ખબર?
હા, તો ગઈ સાલે ગયા.
ગયા સાલ પર ગયા હતા અને આ વખત પણ અમે જવાના છે.
ચાલ હેડ પહેર ને બેટા.
ખોડિયાર માતાના મંદિરે જોરદાર મજાનું ડેકોરેશન કર્યું હશે, એ તમને બ્લોગમાં બતાવીશ. Because જો મારે જવાનું નહીં હોય તો કંકોત્રી વેચવા માટે.
વહેલું જઈશું આપણે છ વાગે, છ વાગે.
હા, એ સાડા સાત વાગવા આવ્યા. શું
અત્યારે નહીં, રાત્રે હોય.
રાત્રે હોય?
હં, અત્યારે કશું ના હોય, બધું રાત્રે હોય.
ના ના, આપણે તો દિવસે જ ગયેલા ને જીલું.
હા, તે દિવસના પાંચ છ વાગે એમ કહું. રાતે આરતી ટાઈમે કેક કપાય.
હા નહીં,
હા, બહુ સારો મોટો લાગે.
ના માપ થોડોક સામાન્ય મોટો છે બેટા.
દે લે લીધા.
ના.
બરે હવે જોરદાર જો ના કીધું મેં માટે રાખ્યું છે.
થઈ ગયું. હજુ મારું પડી રહ્યું લગાવવાનું, લગાવી દઉં.
હું લગાવી દઉં, બરાબર? તિલક કરવામાં આવશે. શું વાત છે,
ઊભી રે ને, લઈ લઈને કરીશ મો.
બરાબર નહીં કર્યો. બરાબર તો
જોન નહીં એટલી ટીકી.
આનાથી કેવો છે? મોં સાફ કર લે.
માતા કી જય.
જય.
વંદે.
જોરથી બોલ, ભારત માતા કી.
જય.
ચાલો મિત્રો, હવે ચા પીવાનો સમય થઈ ગયો છે. ફાઇનલી બ્રશ પણ કરી દીધું છે. રીતિકા આ રીતિકાની છે, આ મારી છે. અને જોડે મસ્ત મજાની આ ફૂલવડી ને.
ફૂલવાડી.
ખરેખર મિત્રો, ચામાં ખાવાની ફૂલવડી મજા આવે ને રીતિકા?
હા, માસીને ઘેરથી આપે.
હા, એવો કેવો રિવાજ નહીં આપે જ.
એ તો હોય વધારે તો આપે, ના હોય તો ના આપે.
હમ ના આપે. ખરેખર ફૂલવડી ખાવાની ચામાં તમે ખાઓ મિત્રો, ખરેખર સુપર લાગશે ને જીરું.
અને પછી હોજડા જાડા થઈ જશે. કાઢ નહીં ખાઈ.
હમ ઓકે, ચલો ફટાફટ મિત્રો આપણે ચા પી લઈએ છીએ. Simba, sit down. Okay, તો ચાલો ફટાફટ ચા પીએ છીએ મિત્રો. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. પછી નાઈડીને ફ્રેશ પણ થવાનું બાકી છે હજુ. છોકરીઓને બધી સ્કૂલે મોકલી દીધી નહીં જીરું?
હમ સ્કૂલે જવું પડે.
પછી તો કલાક બે કલાક દોઢ કલાકમાં પાછા આવતા રહેશે ને, ઝંડો ફરકાઈને નવ વાગે પાછા આવતા રહેશે.
એ બી નવ વાગે, નવ વાગે પાછા આવતા.
ઓકે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર. આવો છો મમ્મી?
વટોણા ને બટાકા ને ટોમેટો. મારે જ નહીં બનાવવાનું.
તો હું કંકુતરી વેચવા જઉં છું.
હું અલીણા જઉં.
હું કંકુતરી વેચવા જઉં છું. તો તો ફાઇનલી પપ્પા પપ્પા અને રીતિકાનું બંનેનું જ બનાવવાનું છે આજે.
આજે પણ લઈ આપી મેં શાકભાજી.
એવું એ રીતિકા ગરમા ગરમ રોટલી બનાવશે અને વટોણા બટાકાનું શાક સારું લાગે.
આ તો લટકા.
તો ફાઇનલી મિત્રો, અત્યારે હું નીકળી ગયો છું કંકુતરી વેચવા માટે અને મારો ભાઈ પણ ગાડી ચલાવે છે, આપ જોઈ શકો છો. ફાઇનલી હવે કયા ગામમાં જઈશું એ મને પણ ખબર નથી. દેવાભાઈ, કયા ગામમાં જઈશું આપણે?
અહીંથી પહેલા વડથલ, પછી મોધા, પછી નડિયાદ, અહીં ચલાલી, પછી અહીં ઉમરેઠ, પોંડવાડિયા અને દુનાદરા.
વર્ચ હા, પછી પછી પાનવડિયા, ધુનાદરા.
એટલું સુધી છે.
ઓકે, આટલું બધું લોંગ રૂટ આજે ફરવાનું છે, મજા જ આવવાની છે મિત્રો. સ્ટેપ બાય સ્ટેપ તમને ઇન્ફોર્મેશન આપતો રહીશ, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, સ્કીપ કરીને બિલકુલ ના જોતા. તો મળીએ મિત્રો થોડેક પછી. ઓકે મિત્રો, અમે નડિયાદ સુધી આવી ગયા છે અને નડિયાદની પહેલા જેટલા પણ ગામો હતા એ તમામ ગામોમાં અમે કંકુતરી ફેરવી દીધી છે. ફાઇનલી અત્યારે અમે છે નડિયાદ, આપ જોઈ શકો છો. હવે મિત્રો તાબડતોડ ભૂખ લાગી છે, તો ફાઇનલી હવે નડિયાદ આવે અને દાળ પૂરી ના ખાઈએ, નહીં દાળ પૂરી ન દેવા, દાળ પૂરી ના ખાઈએ એવું બને જ નહીં.
હા,
તો ફાઇનલી હવે દાળપુરી ખાવા માટે હવે અમે સંતરામ મંદિર બાજુ જઈએ છીએ, કેમ કે દાળપુરી સારામાં સારી તો નડિયાદ સંતરામપુર સંતરામ મંદિર બાજુ જ મળે છે.
હિનાવાળો, હિનાવાળો.
હિના,
હા, હિનાવાળો ને.
હા ચાલો મિત્રો, ફરે જ્યારે પણ અમે કાજલનું મેરેજ હતું ને તો ત્રેવીસ તારીખે સવારે બહુ જ મને ભૂખ લાગી હતી, તો ત્યારે અમે સંતરામ મંદિરે જ ગયા હતા દાળપુરી ખાવા માટે. તો મિત્રો ફટાફટ દાળપુરી ખાઈએ, કેમ કે પેટ પૂજા કર્યા વગર કંઈ નીકળાય નહીં. હવે ફાઇનલી અહીંયા નડિયાદ આવ્યા છે તો દાળપુરી ખાઈ લઈએ અમે ફટાફટ. મેરાનું આગમન થઈ ગયું. જો મેરો મેરો ક્યારે આવશે દેવા? આ ચકડોળ મગડોળ બધા ગોઠવવામાં આવ્યા છે.
એ તો મને ખબર નહીં. હા, પૂનમ થતી ને.
નડિયાદનું ટ્રાફિક એટલે જોવો તો હજુ પૂનમ રહી હજુ. તો જ્યારે પણ મારો મિત્રો મેરેજ થયા હતા ને ત્યાં મન્યાવરમાંથી મેં બ્લેઝર લીધું હતું. જો સામે છે ને મન્યાવર, મન્યાવરથી મેં બ્લેઝર લીધું હતું. એ બધી જૂની યાદો હતા તાજા કરું છું. હવે સંતરામ એરિયા ચાલુ થઈ ગયો છે એટલે ટ્રાફિક તમે જોવા મળશે. સંતરામ આવી ગયું છે, આપ જોઈ શકો છો.
તો આ જ્યોતિ રિફ્રેશમેન્ટ દાલપુરી, અહીંયા લાઇનમાં ઊભું રહેવું પડે છે દાલપુરી ખાવા માટે, પણ અમારી પાસે બિલકુલ ટાઈમ નથી.
તો તું લાઈનમાં ઉભો રહે, હું ગાડી મિલીને આવે ટાઈમ.
નહીં દેવા, બિલકુલ ટાઈમ નહીં બકા.
હમ
હા, બિલકુલ ટાઈમ નહીં, નહીં મજા આવે. બીજે લઈ જા કંઈક. જો હજુ બહુ બધી લાઈન છે, ચલો બીજી જગ્યાએ ખાઈ લઈએ.
આઈ રહી લે અહીંયા.
જો મિત્રો, સંતરામ મંદિર અહીંયાથી જવાય, આપ જોઈ શકો છો. હવે અમે બીજી જગ્યાએ જઈએ છીએ, કેમ કે આપણી પાસે ટાઈમ છે નહીં. હું તમને દર્શન પણ કરાવી દઉં. જો ઊભા ઊભા ત્યાંથી બધી ગાડીઓ નીકળે છે. જો સંતરામ મહારાજ સત્ય છે. જય સંતરામ મહારાજ. જો અંદર છે અહીંયા પણ જ્યારે મિત્રો માની પૂનમ હોય, પોષી પૂનમ હોય, તો મસ્ત મજાના અહીંયા બધો ભરાય છે મેળો. અને અહીંયા તમે પબ્લિક જુઓ ને, તમે ત્યાં ગયા બ્લોગમાં તમે જોયું છે પબ્લિક કેટલી બધી હતી. ફાઇનલ મિત્રો, અમે દાળપુરી ખાઈ પણ લીધી છે અને હવે જઈએ છીએ સલૂન બાજુ. દેવા, કેવી લાગી દાળપુરી?
મને તો એક નંબર લાગી ભાઈ, મેં તો ખાધી ધરે.
એક નંબર. ખરેખર દેવા એટલું બધું ખાઈ નાખ્યું છે ને, પૂરે પાંચ છ પૂરીમાં ધરાઈ ગયો.
ભાઈ ભાઈ અમે ટાઈમ વીતી ગઈ તો બાર વાગ્યા જગ્યાએ એક વાગી ગયો તો ભૂખ તો લાગે ભાઈ, ખા લાગી એટલું તો ખાવું જ પડશે.
હા વસ્તુ સાચી. હા, ખાવું જ પડશે. પણ જો હું એટલા માટે મેં વધારે ના ખાધી, કેમ કે તેલવાળું આવે છે અને શરીરમાં થોડું પછી ફેટ વધી જાય, એટલા માટે. એને પાછું યાર હું જાડો થઈ જાઉં તો તમને બધા લોકોને પસંદ ના આવે, એટલા માટે મારે શું માપમાં આમ ડાયટ લેવી પડે, એમ માપમાં જમવાનું લેવું પડે. બાકી મન તો બહુ થાય છે કે બધું જ ખાઈ લઉં એમ.
હો એમ વધી એક વાર ઓછું ખાધે વધી જાય.
હા, ના ના, એવું વસ્તુ સારી, પણ પછી ટેવ પડી જાય ને.
પછી આપણે કઈ રોજ રોજ આવવાનું હોય નડિયાદ તો આપણે કઈ છે.
હા, એ વસ્તુ સાચી. રોજ રોજ નડિયાદ નહીં આવવાનું, પણ થોડું તોય મનનો કંટ્રોલ રાખીશું ને તો બીજી જગ્યાએ પણ કંટ્રોલ રાખી શકાશે, ખબર પડી?
બરાબર.
એટલા માટે ભાઈ. તો ચાલો મિત્રો, બાય બાય નડિયાદ. હવે જઈએ છીએ સીધા દેવા. ક્યાં આપણે જવાનું?
સલૂન
સલૂણ. સલૂણ તરફ જઈએ છીએ. પછી સલૂણથી આવીશું કંજોડા, કંજોડાથી આવીશું પછી ચલાલી, ચલાલીથી ઉમરેઠ, ઉમરેઠથી પાનવડિયા.
ચલાલી, ચલાથી ઉમરેઠ, પાનવાડિયા, પાનવાડિયાથી દુનાદરા, છેલ્લું સ્ટેન્ડ અમારું દુનાદરાનું.
ઓકે, હા, પછી જુનાદરા, Last and final.
હમ
Alina કીધું છે,
હમ અલીણા.
એટલે ઈશ્વર કાકાની બેન છે ને ત્યાં આગળ.
ઓવ
જો હવે ફટાફટ અમે જઈએ છીએ અને જઈને પછી હજુ ઘણું બધું કામ છે. આજે તમને લોકો બોરિંગ ના થાવ એટલા માટે મિત્રો હું જ્યાં જઉં ત્યાં બ્લોગ શૂટ કરું છું, બરાબર? એટલા માટે બ્લોગ જોતા રહેજો, સપોર્ટ કરતા રહેજો. ઘણા લોકો સપોર્ટ પણ કરે છે, તમારે પણ સપોર્ટ કરતું રહેવાનું છે મારે. ઓકે, ચલો. ટ્રાફિક બહુ છે ને જેવા અહીંયા.
હમ ટ્રાફિક તો હવે નડિયાદમાં તો ટ્રાફિક રહેવાનું જ ને.
ચાલ બકા, એ તો કેટલા બધા આયા જો તો આ.
કેટલા બધાને કેટલું હાલવાના? નહીં હાલવાના કે હાલવાના?
હા, તું તો એમાં
વિડિયો પાડી રહ્યા. ઓકે.
હા, વિડીયો પાડ.
લેંગ્વેજ કયા, ભાષા કયા, ભાષા બોલો, ભાષા કયા?
કૈયા ભાષા બોલું તું કુ કઈ વ્યા હમ માંગણે જેરી.
હા, એટલે આ કયા ભાષા છે?
हमारी हिंदी भाषा.
હિન્દી ભાષા?
हाँ,
તો મિત્રો ખબર નહીં પડતી આ કયા ભાષા બોલે છે.
हमारे हिंदी भाषा मारवाड़ी छे।
એવું છે એમ ને? ઓકે, પચાસ ભેગા કરો, હું પચાસ રૂપિયા તમે વાપરવાનું. ચલો,
થઈ ગઈ સિંગલ.
થઈ ગયા?
આલ દો રે, આલ દો રે ભગાઈ, આલ દો રે,
કેટલા? ઉભા રહો, ઉભા રહો. પચાસ પાછા લે લે, મને પચાસ પાછા લે.
આલ દો રે ભગાઈ, લો કરશે
તમે બે બે પચાસ નહીં હાલ મને
ચાલ પચા ભલે
લે.
મને આલ દો રે.
જો આ પચાસ રૂપિયા બધા વેચી લેવાના. હા બકા, આપી આપી દેજો. એ આ બાજુ આપું છું, આ બાજુ આવી જાઓ.
લે પચાસ પચાસ ખાલી પચાસ.
ચાલો બસ.
પચાસ રૂપિયા આલીએ પણ.
હા તો પચાસ છૂટા આલે બકા.
ખરેખર મિત્રો પચાસ રૂપિયા મેં હાલે, પણ કેટલી જૂઠ મારી જો તો.
ટ્રાફિક ટ્રાફિક થઈ ગઈ હતી સાહેબ.
હા હા, ખરેખર મિત્રો બચારા છોકરા બહુ નાદાન હતા નહીં દેવા?
હમ
પચાસ રૂપિયા ત્યાં આપે ને દેવા?
પચાસ રૂપિયા લે પેલા.
હા, મેં પણ પચાસ આપ્યા, પણ મેં કીધું મૂકું આ બાજુ આવી જાવ કે ના એને ના આપશો મને આપો કે. એટલે આ લોકો દેવા વેચે નહીં, પછી લડે કઈ નહીં.
ઓહો,
એમને આપેલું કઈ જવાનું નથી મિત્રો, એમના પૂનથી જ આપણે કમાતા હોય. એટલે શું કેવું દેવા નહીં?
છોકરો રાજી થાય તો રાજી, છોકરો રાજી થઈ જવો જોઈએ.
હા, રાજી થાય યાર. પછી લોકો ભાષા હિન્દી બોલતા કઈ બોલતા એ જ ખબર નહીં પડતી.
મારવાડી હતા, મારવાડી ભાષા બોલે એવું.
હા હા, મારવાડી ભાષા છે તો don't worry. ચલો મિત્રો, અત્યારે તો જો કળિયુગમાં સાક્ષાત દેવી દેવતા ગણો તો એ જ છે, એટલે એમને જ આપી દેવાનું.
હમ
તો ચાલો આ પચાસ રૂપિયા આપણે ખીચા મૂકી દઈએ, બીજા કોઈ મળશે નહીં હવે રસ્તામાં. બહુ થઈ ગયું ભાઈ, પછી તો લોચા પડે યાર, દાન કરતા રહ્યું તો પછી. ચાલો મિત્રો, બહુ થઈ ગઈ ગમત, હવે મળીએ સીધા સલૂન. ચાલો મિત્રો, હવે અમે જઈએ છીએ ઉમરેઠ, અને ઉમરેઠ જતા જતા પહેલા એક ખતરનાક એક્સિડન્ટ થઈ ગયું છે. જો કે એ વિડીયો મેં બ્લોગમાં લીધું નથી, કેમ કે બધા જ કેટલા લોકોની ભીડ હતી, અસંખ્ય લોકોની. એ એમાં પછી બ્લોગ શૂટ કરવો બધાને કેવું લાગે કે પછી આ બ્લોગ શૂટ કરે છે, વિડીયો ઉતારે છે, કામ નહીં કરે એવું થાય પાછું. એટલે મારી જાનો મેં બ્લોગ શૂટ કર્યો નહીં, પણ એક દાદીને વાગ્યું છે અને એક ભાઈને વાગ્યું છે, બહુ ખતરનાક રીતે વાગ્યું છે. એટલે મેં પ્લીઝ હું તમને એક રિક્વેસ્ટ કરું છું કે તમે પણ જ્યારે પણ કોઈ જગ્યાએ ટુ વ્હીલર લઈને જતા હોય તો પ્લીઝ તમે લિમિટમાં સ્પીડમાં ચલાવો, બાઇક યા ગાડી હોય ગમે તે હોય. શું કહેવું દે દેવા?
સાચી વાત.
કેમ કે આપણી સલામતી આપણા હાથમાં છે. આપણા ઘરના છોકરાઓ, આપણી વાઈફ, આપણા મમ્મી પપ્પા, ઘણા બધા લોકો રાહ જોઈ રહેલા હોય છે. એટલે હું તમને એક નમ્ર વિનંતી કરું છું કે જેટલા પણ લોકો મારા બ્લોગ જોતા હોય ને એ તમામે તમામ લોકો પ્લીઝ તમારા લિમિટમાં સ્પીડમાં બાઇક ચલાવજો, કેમ કે આપણી પણ કોઈ રાહ જોઈ રહ્યું છે ઘરે, બરાબર? અત્યારે મને ઘણું બધું દુઃખ થયું છે, મા એક માજીને વાગ્યું છે પગમાં અને એક ભાઈને આ બધું લોહી લવણ થઈ ગયા હતા અને ખરેખર બહુ જ ખરાબ કન્ડિશનમાં હતું. પણ એટ that time police આવી ગઈ અને સામે ચોરસાવાળો હતો.
એકસો આઠ વાળો હેડે જો આવી જાય
હા, જો એકસો આઠ ક્યાં જાય છે? જો એકસો આઠ જાય છે અત્યારે, એકસો આઠ જો, હા એકસો આઠ જાય છે.
એને બોલાવે.
એટલે પ્લીઝ જેટલા પણ મારા બ્લોગ જોતા હોય તમામે તમામ વ્યુઅર્સ, તમે બધે લોકો સ્પીડ લિમિટમાં રાખજો અને સાવચેતીથી ફરજો, કેમ કે આપણી પણ રાહ ઘેર કોઈ જોઈ રહ્યું છે. ઓકે, સો બસ આટલું જ કહેવું હતું તમને લોકોને. તો હવે જઈએ છીએ હવે બીજા ગામમાં, એથી પછી હું જઈશ મારી સાસરીમાં અને મારી સાસરીમાંથી પરત ફરીને સીધા આપણે જઈશું આપણા ઘરે. ઓકે, ચલો. ફાઇનલી મિત્રો રાત પડી ગઈ છે અને આપ જોઈ શકો છો કેટલા વાગી ગયા છે, જો સાડા સાત વાગી ગયા છે અને ક્યાંથી અમે જઈએ છીએ આપ જોઈ શકો છો. જો એકદમ કોઈ પણ ગાડીની અવર જવર નથી અને ફાઇનલી બધે જ કંકુતરી આપી દીધી દેવા, કોઈ બાકી રહ્યું કે ગામ હવે આપણે?
હમ હાલ લીધી. એક બે કોમ રહે તો પછી રિટર્નમાં કરીશું.
હા, એ તો પછી જેટલો ટાર્ગેટ હતો એટલો પૂરો થઈ ગયો નહીં?
પછી જેટલું હમ જેટલું ટાર્ગેટ એટલું પૂરું કર્યું.
તો ફાઇનલી હવે તો ઘર તરફ જઈ રહ્યા છે અને કંકોત્રી વેચતા હોય અમારા શ્રદ્ધાબેનને પણ લેતા આવ્યા છે અને સાથે સાથે અમારા જમાઈને પણ લેતા આવ્યા છે. જમાઈ શરમાય છે બોલવામાં.
બહુ શરમ આવે.
બહુ શરમ આવે નહીં? ફાઇનલી ચાલો હવે જો આ વાસણ આવી ગયું છે, હવે ઘર થોડુંક દૂર થાય આપણું, અને હવે જઈએ એટલે શાંતિથી ખાઈ પીન, સોરી ખાઈને ઊંઘી જવાનું છે.
થોડા તો આરામ તો કરીએ થોડો.
આરામ તો કરવો પડશે કે આખા દિવસ થાકી ગયા છે. જો મિત્રો અમે ગાડી લઈને નીકળ્યા છતાં પણ થાકી ગયા, તો અમુક લોકો તો બધા બાઇક પર વેચવા જાય છે ને કંકોત્રી, તો વિચારો એમની શું હાલત થતી હશે બિચારાઓની. તો ફટાફટી ઘરે ક્યારે પહોંચું, કેમ કે રીતિકાનો તો દસ ફોન આવી ગયા છે કે ક્યાં છો ક્યાં છો, એને ક્યાં ખબર પડે છે કે અમે શું કરીએ છીએ અને કેવી રીતે કંકોત્રી વેચે છે. તો જેટલું આજે દિવસનું ટાર્ગેટ હતું આ આટલા ગામો ફરવાનું, ફાઇનલી બધા જ ગામ ફરી ચૂક્યા છે. હવે જઈએ છીએ આપણે ઘરે, પછી ઘરે જઈને રીતિકાને વીર રૂહી તો બધા રાહ જોઈને બેઠા છે, તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો, થોડીક જ વાર છે. અને આજે ખોડિયાર જયંતિ હતી, તો મિત્રો ત્યાં આગળ તમને બતાવવા જવાનું હતું કે ખોડિયાર જયંતિના દિવસે ત્યાં મોટું સેલિબ્રેશન થાય છે અમારે ત્યાં, તો ત્યાં જવાયું નહીં કેમ કે સમયના અભાવ પ્રમાણે બધું ચાલવું પડે. તો મળીએ ઘરે. મિત્રો ઘરે પણ આવી ગયો છું અને આપણે વરરાજાનું ફુલેકું પણ કરવાનું છે. તો ફાઇનલી રીતિકાએ હું ઘરે આવું ત્યાં લગી તો બધું જ તૈયાર કરી રાખ્યું છે. તો બજારમાંથી બધું તૈયાર મંગાવ્યું છે. જો આ મંચુરિયન છે, આ મીઠાઈ છે, આ જલેબી છે, આ ખમણ છે, આ ફૂલવડી છે અને દાળ ભાત બનાવવામાં આવ્યો છે.
બધું તૈયાર મંગાવ્યું છે અને દાળ ભાત બનાવ્યા છે. હા, દાળ ભાત બનાવ્યા.
જીલું બધા લોકો ઘણા બધા એવું પૂછે છે કે ફુલેકું તમે કેમ કરો છો, ફુલેકું કોને કહેવાય?
હા, ફુલેકું એટલે કે એમ કે લગ્ન કરાયા હોય ને બધાને ઘેર જમવા માટે બોલાવે એમ, આમંત્રણ હોય એવું.
હા, આમંત્રણ હોય. તો મિત્રો અમારામાં એવો રિવાજ છે કે ફુલેકું કોને કહેવાય તમે હું ડીપમાં સમજાવી દઉં કે જ્યારે પણ જે પણ છોકરાનું લગ્ન કઢાયું હોય અને લગ્ન થવાનું હોય એના પંદર દિવસ કાં તો દસ દિવસ કાં તો સાત એક દિવસ અઠવાડિયા પહેલાં લગ્ન પડીકું આવે એ પછી સાત દિવસ પહેલાં જેટલા ઘરમાં આપણે કંકોત્રી આપી હોય એ બધા જ લોકો આપણને ફુલેકું કરવા માટે બોલાવે, ખવડાવવા માટે.
લગ્ન વધાર્યા પછી.
તો ફાઇનલી અમે પણ બોલાવી દીધો છે, આપ જોઈ શકો છો અમારો ઉમેશભાઈ બેસી ગયો છે. <laughs> ફાઇનલી જમી લે ભાઈ, ચલો.
અચ્છા.